Jai Sachchidanand. હમ. તમને પાછળ ગાતા ફાવશે, હાર્દિકભાઈ?
હા, વાંધો નહીં.
બરોબર ને? હા, તો પાછળ ઝીલજો તમે. Jai Sachchidanand.
Jai Sachchidanand.
Karyu Kravyu Anumodyu.
Karyu Kravyu Anumodyu.
જગત ગામી કરમ નિંદે.
જગતગામી કરમ નિંદે.
હે દાદા, શક્તિ આપો તો.
હે દાદા, શક્તિ આપો તો.
અમે સહુ પાપને નિંદીએ.
અમે સૌ પાપને નિંદીએ.
જીવાત્મા વાગોળે સંયોગ.
જીવાત્મા વાગોળે સંયોગ.
તો નીકળે સાર અનુભવનો.
તો નીકળે સાર અનુભવનો.
સકળ સંસાર છે અસાર.
સકળ સંસાર છે આસાર.
જગતનો માર ભવરણનો.
જગતનો માર ભવરણનો.
જગત નિંદા કરે જેની.
જગત નિંદા કરે જેની.
તે કર્મો મનથી ઉખાડો.
કર્મો મનથી ઉખાડો.
મનો વ્યાપારની શુદ્ધિ.
મનો વ્યાપારની શુદ્ધિ.
હૃદયમાં દાદ ઉતારો.
હૃદયમાં દાદ ઉતારો.
હે દાદા, શક્તિ આપો તો.
દાદા, શક્તિ આપો તો.
અમે સહુ પાપને નિંદીએ.
અમે સૌ પાપને નિંદીએ.
જીવાત્મા દેહધારીનો
જીવાત્મા દેહધારીનો
અહમ દુભાયના મુજથી,
અહમ દુભાયના મુજથી,
મનન વર્તન ને વાણીથી
મનનને અન્ય વાણીથી
રહું સમ્યક દિલો સુજથી.
રહું સમ્યક દિલો સુજથી.
રિલેટિવ કોઈ પણ ધર્મે,
રિલેટિવ કોઈ ધર્મ રિલેટિવ કોઈ પણ ધર્મે,
ન કોઈ પણ ધર્મે, ન કોઈને દુભવું કોઈ દી,
ન કોઈને દુભવું કોઈ દી,
કોઈનું ધર્મ અવલંબન
કોઈનું ધર્મ અવલંબન
ખસેડી પાડું ન ભયથી.
ખસેડી પાડું ના ભોયથી.
હે દાદા શક્તિ આપો તો
હે દાદા શક્તિ આપો તો
અમે સહુ પાપને નિંદીએ.
અમે સૌ પાપને નિંદીએ.
કોઈ સાધુ યા સાધ્વી હો
કોઈ સાધુ યા સાધ્વી હો
કે ઉપદેશક યા આચાર્ય,
કે ઉપદેશક યા આચાર્ય,
હું તેની ગાઢ નિંદામાં
હું તેની ગાઢ નિંદામાં
ન ખર્ચું ક્ષણ યા સમયાર્ધ જ.
ન ખર્ચું શમ્ય શમયાદ.
જે લોકે પૂજનીય થયા,
જે લોકે પૂજનીય થયા,
અવિનય ના કરું તેનો,
અવિનય ના કરું તેનો,
કદી અપરાધ માનાવું,
કદી અપરાધ માનાવું,
ભવબુદ્ધિ શુદ્ધ સ્તર મેણો.
બુદ્ધિ શુદ્ધ સ્તર મેણું.
જીવાત્મા કોઈ પણ પ્રત્યે
જીવાત્મા કોઈ પણ પ્રત્યે
તિરસ્કારી અભાવન હો,
નિરસ્કારી ભાવ ન હો,
મહી પણ દ્વેષ યા તો ડંખ
મહી પન દ્વેષ યા તો તન
હૃદયના ભાવમાં ન હો.
હૃદયના ભાવમાં એ ન હો.
ન ભાષા તંતિલી બોલું,
ન ભાષા તંતિલીન બોલું,
ને વાણું કાળ નહીં કઠોર,
ને વાણી કાળું નહીં કોડો,
કોઈ પણ દુષ્કૃત્યોમાં
કોઈ પણ દુષ્કૃત્યોમાં
શબદના વેડ ફૂડઠોર.
પ્રબળના ભેળ હુદકો.
જો સામે કોઈ આવું કરે,
જો સામે કોઈ આવું કરે,
ત્યાં બોલું હું મૃદુ ભાષા,
ત્યાં બોલું હું મૃદુ ભાષા,
રુજુને સરળ મન સૌમ્ય,
રુજુને સરળ મન રુજુને સરમન સૌમ્ય,
જીવનમાં પા સૌમ્ય, જીવનમાં પામે સુખ સાતા.
જીવનમાં પામે સુખ શાતા.
ગમે તે લિંગધારી હો,
ગમે તે લિંગધારી હો.
નપુંસક સ્ત્રી હોયા પુરુષ.
નપુંસક સ્ત્રી હોયા પુરુષ.
વિષય વિકાર કુદ્રષ્ટિથી
વિષય વિકાર કુદ્રષ્ટિ.
કરું નહીં મન વચન કુરૂપ.
કરું નહીં મન વચન કુશો.
હે દાદા, શક્તિ આપો તો
હે દાદા, શક્તિ આપો તો
અમે સહુ પાપને નિંદીએ.
અમે સૌ પાપને નિંદીએ.
કોઈ પણ ખાણી પીણીમાં
કોઈ પણ ખાણી પીણીમાં
ન ડૂબું ઐક્ય રસ લુબ્ધે.
નવળું ઐક્ર રસ લુપ્તે.
બધો ખોરાક લઉં સમરસ,
બધો ખોરાક લઉં સમરસ.
ચોરસ પોષક બનો તૃપ્તે.
છોરસ પૂરક બનો તૃપ્તે.
હો જીવતાયા તો મરણાધીન,
હો જીવતા યાદ તો મરણાધીન.
નજર સામે હોયા હો દૂર.
નજર સામે હોયા હો દૂર.
વિરોધી ગાઢ નિંદાથી
વિરોધી ગાઢ નિંદાથી
ન હો અપરાધના અંકુર.
ન હો અપરાધના અંકુર.
અમારો માલ કળિયુગી,
અમારો માલ કળિયુગી.
નથી કઈ જોશ પુઠિયામાં,
નથી કઈ જોશ પુઠિયામાં.
નથી ભંગારમાં બરકત,
નથી ભંગારમાં બરકત.
કરુણા છાંટો લુખ્યામાં.
કરુણા છાંટો લુખ્યામાં.
ત્રિઅંગી ઐક્ય ઉપયોગે,
ત્રિઅંગી ઐક્ર ઉપયોગે.
સ્વપૂર્ણી ભાવના ભાવો.
સ્વપૂર્ણી ભાવના ભાવ.
હે દાદા શક્તિ આપો તો,
હે દાદા શક્તિ આપો તો.
હે દાદા શક્તિ આપો ને,
હે દાદા શક્તિ આપો ને.
પરમ ઉપકાર આગાઉં.
પરમ ઉપકાર આગાઉ.
હે દાદા શક્તિ આપો ને,
હે દાદા શક્તિ આપો ને.
પરમ ઉપકાર આગાઉં.
પરમ ઉપકાર આગાઉ.
Jai Sachchidanand.
Jai Sachchidanand.
Jai Sachchidanand. Karyu Kravyu Anumodyu જગતગામી કરમ નિંદે. કોઈ પણ વસ્તુ કર્યું હોય, કરાવ્યું હોય કે કંઈ કરતું હોય, એને અનુમોદન આપ્યું હોય, એટલે સારી વસ્તુ કે ખરાબ વસ્તુ, તો Dada Bhagwan શું કહે છે કે ત્રણેયનું ફળ સરખું આવે. સમજાય ને? જાતે કર્યું હોય, જાતે દાન આપ્યું હોય, અથવા કોઈ જોડે કરાવડાવ્યું, ભાઈ આને આપવા જેવું છે આ જગ્યાએ, એવું આપણે કરાવડાવ્યું, ભાઈ ના આપજે, દાન આપવા જેવું છે, અને અથવા અનુમોદન આપ્યું, તે આપ્યું, બહુ સારું કર્યું દાન, તો કે ત્રણેય ત્રણનું ફળ સરખું મળે કે કર્યું હોય.
બરાબર. હમ.
એવી રીતે કોઈ ખરાબ વસ્તુ કરતો હોય, જાતે કર્યું હોય, અથવા કોઈ કરતો હોય, એને જો કરાવડાવે બીજા જોડે કે આને બરોબર છે, આને ઠપકાર માર, અને અથવા કોઈ માર્યો હોય એમને અનુમોદન આપ્યું કે આને બરોબર મારવા જેવો જ હતો, તો જ સીધો થાય. તો કે ત્રણે ત્રણનું ફળ કેવું હોય?
રાઈટ.
સરખું આવે. કે કર્યું કરાવે અનુમોદ્યું જગતગામી કરમ નિંદે. એ દાદા શક્તિ આપો તો અમે સૌ આ આ બધા જે પાપો છે કર્યા કરાવે અનુમોદન લક્ષીને આપણે આ ત્રણ વસ્તુ જ કરીએ છીએ. કાં તો કરીએ છીએ, કાં તો કોઈ જો કરાવડાવીએ છીએ અથવા કોઈ કરતો હોય એને અનુમોદન આપીએ.
કરા
અત્યારે સૌથી વધારે અનુમોદનનું હોય છે.
અનુમોદન વધારે છે, રાઈટ.
શું હોય છે? અનુમોદન વધારે હોય છે. કોઈનું કંઈ ખરાબ થાય તો આપણે કે ના, સારું થયું, આમ જ કરવા જેવું હતું, આમ જ કરવા જેવું હતું, સમજે ને?
બરાબર.
એટલે કે આ વ્યવહારની અંદર આ વસ્તુ ખૂબ જ જાગૃતિ હોવી જોઈએ કે એવી કોઈ વસ્તુનું આપણું અનુમોદન ના હોય, સમજાય ને, કે જેથી કરીને આપણને એનો એ લાગે, ચાર્જ લાગે, સમજાય ને? એ ખાસ અંદર જાગૃતિ હોવી જોઈએ કે કોઈ વસ્તુનું એવું અનુમોદન આપણે અજાણતા પણ એવા ખરાબ કામનું કે કોઈ પણ વસ્તુનું અનુમોદન હોવું જોઈએ નહીં. એમાં ખાસ કરીને જગતગામી કર્મ નિંદે, કે જે લોકો એવા કર્મની નિંદા કરે છે, લોકનિંદ્ય કર્મ જે છે એની માટે તો ખાસ કીધું છે કે એમાંથી આ કોઈ પણ વસ્તુ કરવું જોઈએ નહીં, કરાવવું જોઈએ કે અનુમોદન, કે એવા લોકનિંદ્ય કાર્યો જે પણ જે છે કે લોકો જે કર્મની નિંદા કરે, સમજાય ને? કોઈને કાર્ય કહીએ તો એમ કે તમે આવું કરો છો, તો કે જે લોકો જે કર્મની નિંદા કરે છે એવા લોકનિંદ્ય કાર્ય કરીએ નહીં, કરાવે નહીં, અનુમોદીએ નહીં. તો Dada Bhagwan એ આપ મને શક્તિ આપો કે જેથી અમે અમારા અંદર રહેલા પાપોને અમે નિંદી શકીએ. નિંદી શકીએ એટલે શું? તો કે દૂર કરી શકીએ, નિંદામણ એટલે કાઢી શકીએ.
બરાબર.
આખું જે આ પદ છે એ આખું નવ કલમોનું પદ્ય રૂપે કવિરાજે બહુ સરસ રીતે આને એ કરેલું છે કે આપણે ગઈએ તો પણ આપણને આખો નવ કલમો એમને આમ આખી મોડે થઈ જાય આપણને. આખું નવ કલમો સારાંશ રૂપે આ કવિરાજનું સુંદર પદ અંદર આપણે સાંભળ સાંભળ જ કરીએ ને તો અંદર ઘૂંટાતું જાય. શું અંદર બધું ઘૂંટાતું જાય.
ગોટાય.
એક એક બધી નવ કલમ જીવાત્મા દેહધારીનો હમદુ ભાઈના મુતિ મનન વાણી વર્તનથી રહું સમ્યક દિવસ. રિલેટિવ કોઈ પણ ધર્મે ન કોઈને દુભવું કોઈ દી, સમજાય ને? એટલે બહારનો કોઈ જે માણસ જે એનો ધર્મ પાળતો હોય, સમજાય ને, એ યથાર્થ જ છે, સમજાય ને? આપણે તું ખોટો છે ને આ બરોબર ધર્મ નથી ને કોઈ મુસ્લિમ ધર્મ પાળતો હોય તો એની રીતે બરોબર છે, કોઈ બીજો ધર્મ પાળતો હોય તો એની દરેક જણ એ જે જે ધર્મ પાળે છે એ બરોબર જ છે.
બરાબર.
એટલે કે કોઈનું ધર્મ અવલંબન ખસેડી ન પાડો મોંથી, સમજે ને?
કરવું નહીં.
કે તમે આ બરોબર નથી, આ આ ધર્મ બરોબર નથી, આ ધર્મ બરોબર નથી, એ એનું ધર્મ એનું અવલંબન છે. માણસને જીવવા માટેનું અવલંબન કયું છે? તો કે એ ધર્મને અવલંબનથી એ જીવે છે.
હમ.
તો આપણે એવું ક્યારેય પણ ના બોલીએ કે આપણે એવું ક્યારેય પણ ના કરીએ કે જેથી એનું અવલંબન ખસી જાય. તમે એવું કોઈ વસ્તુ કે વાક્ય ના બોલીએ કે જેથી કરીને જે જેની પર અવલંબિત છે જે ધર્મ ઉપર, સમજાય ને, એ આપણે ખસેડી નાખીએ, એવું આપણે ક્યારેય ના કરીએ.
બરાબર.
ભલે આપણને જે પ્રાપ્ત થયું હોય, પરંતુ એ એ બરોબર નથી, એ આમ નથી, એ આમ નથી, એનાથી આમ છે, એવું ક્યારેય પણ કરાય નહીં, સમજાય ને? કે એ દરેકને એ અવલંબન ધર્મનું છે એ કોઈ પણ આપણા વાણી, વર્તન કે વ્યવહારથી એનું અવલંબન ખસી ના જાય એવી જાગૃતિ, મતલબ એ ધર્મથી વિમુખ ના થઈ જાય એટલી જાગૃતિ અંદર આપણે કેળવવા જેવી છે.
Right.
છે કે રિલેટિવ કોઈ પણ ધર્મ એના કોઈને દુભવું, કોઈ દી કોઈનું ધર્મ અવલંબન ખસેડી પાડો ના, કોઈ તળિયેથી હું કાઢી ના શકું એવી આપ મને શક્તિ આપો. કોઈ સાધુ યા સાધ્વી હો, ઉપદેશક હો યા આચાર્ય, હું તેની ગાઢ નિંદામાં ન ખર્ચું ક્ષણ યા સમયાર્ધ જ. સમજે ને? આ ત્રીજી કલમ જે આપણને આપી છે કે કોઈ પણ સાધુ સાધ્વી કે ઉપદેશક હોય, સમજાય ને, એ આચાર્ય હોય, આપણે એની વિશે જાણતા ના હોય, સમજાય ને, તો કે એની એક પણ નિંદા કરાય નહીં.
Right.
સમજાય ને? કે કોઈ સાધુ સાધ્વી કે ઉપદેશકની યા આચાર્ય ભગવાન યા કોઈ જ્ઞાની ભગવંતોની જો નિંદા કરીએ, સમજાય ને, તો એ જ્ઞાનાવરણ કર્મનો બંધ પડે છે.
Right, right.
શું પડે છે?
જ્ઞાનાવરણ.
જ્ઞાન ઉપર. કારણ કે એમના થકી, જેના થકી આપણને જ્ઞાન પ્રાપ્ત થવાનું છે, એની જ આપણે નિંદા કર કર કરીએ છીએ. શું કરે છે? એની જ આપણે નિંદા. નિંદા શેના આધારે કરે? તો કે પ્રકૃતિ જોઈ જોઈ અને આમ છે ને એક આમ છે, આમ છે. આપણે અંદર જોઈએ તો જે આપતા પુત્રો જોડેથી કે જે મહાત્માઓ જોડેથી આપણે શીખવાનું છે એનું જ આપણે ઊંધું જોજો કરીએ. શું થાય?
રાઈટ.
એનું જ આપણે ઊંધું જોજો કરીએ અને પછી કે મારે જ્ઞાનમાં આગળ નથી વધાતું, તો કે કોઈ પહેલાં પહેલું આ જ વસ્તુ આપણને નડે છે કે જે આપણી માટે આરાધ્ય સમ છે એનું કોઈ પણ વર્તન કે કોઈ પણ વાણી જોઈને એની નિંદા કરાય નહીં. કે ના ખર્ચું ક્ષણ યા સમય, સમયનો એક ભાગ પણ એની નિંદા, એની ગાઢ નિંદા કરવામાં કે એની માટે ખર્ચું, કારણ કે એના થકી જ્ઞાન ઉપર આવરણાર કર્મનો બંધ પડે છે. એટલે અનંત અનંતાનુબંધી, સમજાય ને? અનંત જે જ્ઞાન પર આવરણ કરવા કરનાર કયા છે? અનંતાનુબંધી કસાયનો અંદર આપણને અનંતાનુબંધી કર્મનો આપણને અંદર બીજ પડે છે.
હમ.
સમજાય ને? તો કે બીજ કેટલું તમે પછી વિરાધના કરો, વિરાધના કરો, એ જ્ઞાન જ્ઞાની પુરુષ જ અત્યારે એવા છે કે કે એ આવરણ આપણા જ્ઞાન વિધિમાં Dada Bhagwan આપણે ખસેડ્યા અને પછી આપણને જ્ઞાન થયું, નહીંતર એ જ્ઞાન પણ થાય એવું નથી.
નથી.
આ તો દાદાની કૃપાથી એ આવરણ ખસ્યા, સમજાય ને?
રાઈટ.
જ્ઞાન આવરણ કર્મ જે હતા એ બધા ખસ્યા અને જ્ઞાન આપણને અંદર એ એમની સિદ્ધિ વાપરીને ખસેડ્યા છે, આપણે રીતે આપણે ખસેડ્યા નથી, સમજાય? અને એ જ્ઞાનનું બીજ આપણી અંદર નાખ્યું. એટલે એ ખાસ અંદર જાગૃતિ હોવી જોઈએ કે જેના થકી આપણને કઈ વસ્તુ પ્રાપ્ત થવાની છે એની આપણે ક્યારેય પણ નિંદા ઉથલી કે કઈ પણ વસ્તુની અંદર આપણે ક્ષણ કે સમયાર્ધ, એટલે કે જે આગળ લખે ને કે જે લોકે પૂજનીય થયા અવિનય ના કરું તેનો, લોકોમાં લોકો જેને વખાણ કરે છે, લોકો જેને પૂજનીય ગણાય છે, તો કે એવા લોકોનો પણ હું ક્યારેય અવિનય ના કરું.
નિંદા. હમ.
કદી અપરાધમાં ના આવું, હો બુદ્ધિ શુદ્ધ સ્તર મેળો. સમજાય ને કે એવા કોઈ પણ અપરાધમાં હું આવું નહીં, એ મને સમ્યક બુદ્ધિ આપજો. સમજાય ને? આ બધી વસ્તુ ખૂબ જ આપણે જાગૃતિ રાખને આખી જે નવ કલમો જે છે, સમજાય ને, એ Dada Bhagwan કહેતા હતા આખા તમામ જે શાસ્ત્રો છે હિન્દુસ્તાનની અંદર જેટલા પણ શાસ્ત્રો લખાયા છે એ બધા જ શાસ્ત્રોનો અર્ક રૂપે આ નવ કલમો આપણને પ્રાપ્ત થઈ છે. સમજાય ને? તો આપણું જીવન ધન્ય કહેવાય કે જેથી કરીને આ નવ કલમો આપણને સાંભળવા મળી, સમજાય, અને એનું આરાધન કરવા મળ્યું, એ તો એનાથી પણ ઉપરની દશા કહેવાય કે જેથી આપણને સાંભળવા મળી અને સાંભળ્યા પછી આપણને એનું આરાધન કરવા મળ્યું. Dada Bhagwan કહેતા કે આ નવ કલમોનું ખાલી આરાધન કરે ને તો કે મનુષ્ય ગતિમાંથી નીચી ગતિમાં જઈ ના શકે અને ઉત્કૃષ્ટ એને આગળ જ્ઞાનના પણ નિમિત્તો ભેગા થાય, ખાલી આ નવ કલમોની આરાધના થકી. એટલી બધી આની અંદર દાદા ભગવાને બધી વસ્તુઓ અંદર ઉત્કૃષ્ટ વર્લ્ડની ઉત્કૃષ્ટ ભાવના જે મૂકેલી છે આ નવ કલમોની અંદર, તો કે એ આપણને સાંભળવા મળી અને રોજે રોજ બોલવા મળે છે અને એ પ્રમાણે અંદર ભાવના પણ થતી જાય છે. એ આપણી માટે બહુ જ મોટી વસ્તુઓ કહેવાય. સમજાય ને? પછી શું કહે છે કે કોઈ પણ જીવાત્મા કોઈ પણ તિરસ્કારી અભાવ ન હો, મય પણ દ્વેષ હતો દ્રંક હૃદયના ભાવમાં. એટલે તિરસ્કાર ભાવ કોઈ પણ જીવ સાથે ના હોય એ અંદર આપણે જાગૃતિ રાખવા જેવું છે. અત્યારે આપણે જોઈએ ને તો આપણું ગમતું જે લોકો ના કરે ને એની જોડે શું થાય? તિરસ્કાર ભાવ થઈ જાય. શું થઈ જાય? આ કેમ આવું કરે છે, કેમ આવું કરે છે, તિરસ્કાર ભાવ. કારણ કે મય અંદર ભગવાન છે એટલે કે એની પર ત્યારે તિરસ્કાર ભાવ ન થાય. પછી કે ન ભાષા તંતીલી બોલવું, વાણી કાળું નહીં કઠોર, કોઈ પણ દુષ્કૃત્યોમાં શબ્દના વેડફું ડઠોર, કે એક નાનો શબ્દ પણ હું કોઈના પણ એવા એની માટે હું બોલું નહીં.
હમ.
જો સામે કોઈ આવું કરે ત્યાં હું મૃદુ, પાંચમી કલમ છે, મૃદુને સરળ મન સૌમ્ય જીવનમાં પામે સુખ સાતા. ગમે તે લિંગધારી હો, નપુંસક સ્ત્રી હો યા પુરુષ, વિષય વિકાર કુ દ્રષ્ટિથી કરું નહીં મન વચન કુરૂપ. છઠ્ઠી કલમ, સમજે ને? અત્યારે સૌથી વધારે જો અત્યારે હોય તો કે પાંચમી ને છઠ્ઠી કલમ, એમાં વધારે પડતું જે છઠ્ઠી કલમનો પણ વધારે જે ઝઘડા થાય છે વાણી સંબંધી ભૂલો બહુ જ થતી હોય છે, એ જાગૃતિ રાખવા જેવું છે.
સાચું.
સમજાય ને? બીજું છઠ્ઠી કલમની અંદર ગમે તે લિંગધારી હો, નપુંસક સ્ત્રી હોય યા પુરુષ, વિષય વિકાર કુ દ્રષ્ટિથી કરું નહીં હું મન વચન કુરૂપ. આ છઠ્ઠી કલમની આરાધના Dada Bhagwan આપણને કરતા શીખવાડ્યા કાળિયા કાળની અંદર.
ચાલો આગળ સાતમી ને આઠમી કલમ પછી. કોઈ પણ ખાણી પીણીમાં ના ડૂબો, એક રસ રૂપ છે બધો ખોરાક લવ સમરસ છ રસ પોષક બનતો હો જીવતા યા તો મરણાધીન, નજર સામે હો યા દૂર, વિરોધી ગાઢ નિંદાથી ન હો અપરાધ ના અંકુર. પછી શું લખે છે કે અમારો માલ કળિયુગી નથી કોઈ જોશ ઉઠિયામાં, નથી ભંગારમાં બરકત કરુણા છાંટો લુખ્યામાં. આપણો માલ, માલ એટલે કે અંદરની આપણી સમજણો બધી કેવી છે? કળિયુગી સમજણ છે. કેવી સમજણ છે? અને એવું પૂંઠિયાની અંદર પણ એવું જોશ નથી, સમજાય ને? નથી ભંગારમાં બરકત, સમજાય ને? દાદા શું કહે છે કે આપણો માલ અંદરનો એવો છે કે ભંગારવાળો પણ ના પડે કે આ માલ અમારે ચાલશે નહીં, સમજાય? એવો અંદરનો આપણો માલ છે. કેવું છે? ભંગારવાળા એક બહાર કાઢ નાખે કે ભાઈ આ માલ અમારે ચાલશે, બાકી ગમે તેવો માલ હોય તો ભંગારવાળો છેલ્લે લઈ જાય. પરંતુ આ કળિયુગનો આપણી અંદરનો જે માલ છે ને એ ભંગારવાળા પણ ના પડે કે ભાઈ આવો માલ અમારે ચાલશે ને, માટે દાદા તમે અમારી પર કરુણા છાંટો, સમજાય ને? એવો કળિયુગી માલ આપણે અંદર દેખાય છે અને પૂઠિયું પણ દેખાય છે, એવું છે. બે કલાક પિક્ચર જોવું હોય તો સ્થિરતાથી બેસી શકે, પરંતુ વિધિ કરવી હોય તો સ્થિરતાથી બેસી શકે નહીં, સમજાય ને? એટલે પડવાના સંજોગોમાં તમને સ્થિરતા આપે, જ્યાં ઉપર ચડવાના સંજોગોમાં સ્થિરતા આપે, એવો કળિયુગી માલ છે. આવડી સમજણો છે બધી. કેવી સમજણો છે? આવડી એક એક સમજણ આપણે સંજોગ આવે ને ત્યારે ખુલ્લી થાય એટલે ખબર પડે કે બધી કેટલી બધી આવડી સમજણો છે. તો કે એવું આ ભંગાર બરકત વગરનો માલ છે, માટે દાદા તમે કરુણા છાંટજો, સમજાય ને? ત્રિઅંગી ઐક્ય ઉપયોગે સ્વપૂર્ણી ભાવના ભાવ, એ દાદા શક્તિ આપો, પરમ ઉપકારા ગાઓ. Jai Sachchidanand.
હે, ક્યારે ઇન્ડિયા જવાનું?